જય મહાદેવ. ઘણા વર્ષોથી લગ્ન નોંધણી કેન્દ્ર શરૂ થયેલા છે અને આ લગ્નના કાર્ય 40 વર્ષથી ચાલે છે. લગ્ન નોંધણી કેન્દ્ર 2017નું ગ્રુપ મેં જ્યારે તારીખ જોઈને ત્યારે મને પણ ખબર પડી કે ખાલી વોટ્સઅપ ઉપર જ ગ્રુપો 2017થી ચાલે છે. તો વિચારો, કેટલા લોકોને દર વર્ષે ફાયદો થતો હશે. આપણે બીજી સંસ્થાઓ કે પોર્ટલો ચલાવતા લોકોની જેમ માર્કેટિંગ નથી કરતા, પરંતુ રાહત દરે અને ફ્રીમાં અલગ અલગ રીતે સેવા આપવી એ હંમેશા કાર્ય શરૂ રહેવું જોઈએ. પહેલાં માત્ર કુંડળીની આપલે દ્વારા કાર્ય થઈ જતું, પરંતુ હવે થોડું કાર્ય અઘરું બન્યું છે, તો આપણે પણ વધારે ટફ પ્રયત્ન કરી શકીએ ને એ માટે સેવા પણ અલગ અલગ રીતે શરૂ કરી છે. લગ્ન નોંધણી કેન્દ્ર એટલે બિલકુલ રાહત દરે 6 મહિના સુધી તમારો બાયોડેટા અમારા 1400-1500 વોટ્સઅપ ગ્રુપોમાં શેર થાય. સોશિયલ માધ્યમથી ઘણા બધા ઉમેદવારો અમારી સાથે રજિસ્ટર છે, તેમના પર્સનલ મોબાઈલ ઉપર પહોંચે આવી એક વ્યવસ્થા થયેલી છે, જે ખૂબ જ યોગ્ય છે. તમે બુકો ખરીદો ને, એક બુક ખરીદશો, ફોન કરશો, ક્યારે મેળ પડશે? બીજી ખરીદશો, ત્રીજી ખરીદશો, એને બદલે આમાં તમારો બાયોડેટા હજારો ભૂદેવો સુધી પહોંચે છે, જેને લીધે એના સિલેક્ટ થવાના ચાન્સીસ, ક્લિક થવાના, ઓપન થવાના, મેચમેકિંગ થવાના ચાન્સીસ વધી જાય છે. કોઈ ઇરિટેટ ન થાય એ રીતે તેમના મોબાઈલમાં રોજ થોડા થોડા બાયોડેટા અમે પીરસા કરીએ અને આવું 6 મહિના સુધી ચાલે. સાવ નબળા, ઓછી આવક ધરાવતા, ઓછું ભણેલા હોય ને તો પણ તેમનો બાયોડેટા ઘણા ગ્રુપો સુધી પહોંચે અને આવું એકાદ વર્ષ પ્રયત્ન કરવાથી સફળતા મળી જતી હોય છે. ઘણી વખત ચોઈસ ઊંચી હોય ને ત્યારે થોડો સમય લાગે એવું બને, પણ જનરલી 60-70% ઉમેદવારો પહેલી વારના શેરિંગમાં જ સિલેક્શન એટલે કે નક્કી થઈ જતું હોય છે. એક વર્ષ દોઢ વર્ષની અંદર તમામ ઉમેદવારોનું નક્કી થઈ જાય, આનાથી વિશેષ બીજું જોઈએ શું? ઘણી બધી સંસ્થાઓ બાયોડેટાની બુક બહાર પાડે છે, પણ શું કરે છે?
બુકોના ટુકડા કરી દે છે. તેને લીધે તેમને આવક વધારે થાય. જ્યારે આપણી સંસ્થામાં એવું થતું નથી. આપણી સંસ્થામાં એક જ બુક અને એમાં બધા જ બાયોડેટાનો, એટલે કે એનઆરઆઈ, ડિવોર્સી, દીકરા, દીકરી, બધા જ બાયોડેટાનો સમાવેશ કરી દઈએ છીએ અને birth date wise ascending descending ઓર્ડરમાં તમામ બાયોડેટાને આપણે એક જ બુકમાં આપીએ છીએ. નેક્સ્ટ બુક ટૂંક સમયમાં બહાર પડવાની છે. જો આપને જરૂર હોય તો ચોક્કસ બુક મેળવી અને બુક માધ્યમથી આગળ પ્રોસેસ માટે પ્રયત્ન કરશો. મેગા શેરિંગનું કામ પણ ચાલુ છે, બાયોડેટાનું કલેક્શનનું કામ પણ ચાલુ છે. સંસ્થાનો લાભ લેવા વિનંતી. જય મહાદેવ.